નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાનો ઇતિહાસિક નિર્ણય લીધો હતો. 14 વર્ષ બાદ રોજીદારીના સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળતી સામાન્ય સભામાં 720 માનવ દિન અથવા કરાર આધારિત પૂર્ણ કરનાર સફાઈ કર્મચારીઓને કાયમી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે આજે 880 રોજીદારી સફાઈ કર્મીઓને કાયમી નિમણૂકી પત્ર એનાયત કરાયા હતા. વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના રોજીદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. કાયમી કરાયેલા સફાઈ કર્મચારીઓનો પગાર પે સ્કેલ 14,800થી લઈને 47,100 સુધી રહેશે. વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના 880 જેટલા રોજગારી સફાઈ સેવકોને વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમ એનાયત કરવામાં આવ્યા હતા. પોતાના 720 માનવદિન અથવા કરાર આધારિત રોજીદારીના પૂરા કરનાર સફાઈ કર્મીઓને કાયમી કરવાના નિમણૂક કરવામાં આવ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં સફાઈ સેવકો માટેના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમામ રોજીદારીના સફાઈ કર્મીઓને જે કાયમી થવાના છે તેઓને અભિવાદન સાથે બિરદાવ્યા હતા. મોટી સંખ્યામાં આવેલ સફાઈ સેવકો દ્વારા વડોદરા ગાંધીનગર ગૃહ સુધી રેલી યોજી એકબીજાનું મોઢું મીઠું કર્યા, ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા અને ફટાકડા ફોડી આ ઐતિહાસિક નિર્ણયને બિરદાવ્યો હતો. સફાઈ સેવકો તેમજ સમાજના અગ્રણી નરેશ સોલંકીએ વડોદરા મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અને સૌથી વધારે વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનો આભાર વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવ્યું કે આશા કરતા વધારે વહેલા તેમના જૂના પ્રશ્નો ઉકેલ આવ્યો છે.
બસ, વિશેષ કરીને વડોદરા મહાનગરના માન્ય મેયરશ્રી અને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ સાહેબ અને એમાં પણ ખાસ કરીને જેમના માર્ગદર્શન હેઠળ ગુજરાત અને આખો દેશ ચાલતો એવા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે સફાઈ સેવકો અને આ સમાજ માટે હંમેશા અગ્રેસર રહ્યા છે અને એમના સમાજ માટે વિશેષ લાગણી હોય, ત્યારે આજે આ સમાજનો આટલો મોટો નિર્ણય લેવાયો હોય, એમાંય સફાઈ કર્મચારીઓને એકી સાથે આટલા બધા કાયમી ઓર્ડર આપ્યા હોય, તો આનાથી વધારે તો મોટું કયા સમાજ માટે છે નહીં. અને એમાં પણ રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા પ્રદેશના સીઆર પાટીલ સાહેબ ખાસ કરીને કોર્પોરેશનમાં સભામાં સૌ કાઉન્સિલરો, ચેરમેન, ડેપ્યુટી મેયર અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને સૌ સમાજના લોકોનું, એટલે કે વાલ્મીકી સમાજના લોકોને આટલો મોટો નિર્ણય સાથે આજે સન્માન સાથે ઓર્ડર આપ્યા છે કાયમી ધોરણે, તો એમના પરિવાર અને એમનું ગુજારણ સારું રહેશે, સાથે એ લોકો પણ વડોદરાને સ્વસ્થ સ્વસ્થ રાખવામાં અગ્રેસર રહેશે એવી હું ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ખાતરી આપું છું. અને આજે ફરીવાર એકવાર સમાજ તરફથી હું ભારતીય જનતા પાર્ટીનો, મેયરનો અને ડેપ્યુટી મેયર, ચેરમેનશ્રીનો, દંડકશ્રીનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. 850થી વધારે લોકો કાયમી છે અને 200-250 લોકોથી વધારે રોજમદાર લોકો છે અને રોજમદારમાં પણ માનવ દિન પણ હંગામી કર્મચારીઓ છે, એવા લોકોનું બી પરિવર્તિત થશે એવું માન્ય મેયરશ્રી તરફથી સૌને કહેવામાં આવ્યું છે. પણ વહીવટ બી આમાં પૂરેપૂરું ધ્યાન આપીને અને સમાજના લોકો સારી રીતે એમના બાળકોનું ઉત્થાન કરી શકે એવું નિર્ણય લેવાયો છે, તો હું કમિશનર સાહેબનો બી આભાર માનું છું.
14 વર્ષ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આમ તો 14 વર્ષ એટલે કે કામ કરતા હતા એટલે 14 વર્ષ છે. આમ તો આ મહેકમ એક રાજ્ય તરફ, કોર્પોરેશન અને રાજ્ય તરફથી આ નિર્ણય લેવાતો હોય છે, એટલે મહેકમ મંજૂર કર્યું એ મહત્ત્વનું છે આમાં. કેમ કે 14 વર્ષ એટલે કે અલગ અલગ રીતે બધા કામ કરતા હતા, એટલે એમાં એકી સાથે આટલા બધાને કરવું એટલે એક નિર્ણય મહેકમનો લેવો એ જરૂરી હતો, એટલે મહેકમ સાથે કાયમ કર્યા છે, એટલે હું કોર્પોરેશનનો આભાર માનું છું.
આ પ્રસંગે Deputy Municipal Commissioner Hasmukh Prajapati, Vadodara Mayor Pinkiben Soni, Deputy Mayor Chirag Barot, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ વિશેષ ઉપસ્થિત રહી કાયમી થયેલ સફાઈ કર્મીઓને નિમણૂક પત્ર એનાયત કર્યા હતા.
ખૂબ ખુશીનો માહોલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અંત્યોદયના વિચાર સાથે ચાલે છે, છેક છેવાડાના માનવીને દરેક પેટને અન્ન મળે, દરેક માથાને છત મળે અને દરેક જે કામ કરવા માટે પ્રતિબદ્ધ છે એવા દરેક કર્મશીલ હાથને એની રોજગારી મળે, એ સતત વિચાર સાથે કાર્ય કરતી આ સરકાર અને વડોદરા મહાનગરપાલિકામાં 14 વર્ષ પછી આ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં માનવદિન કે કરાર આધારિત કામ કરનાર 720 દિવસ પૂર્ણ કરનાર સફાઈ સેવકોને રોજમદારી પર અને રોજમદારી પર 720 દિવસ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સફાઈ કામગીરી કરનાર સફાઈ સેવકોને કાયમી કરીને નિમણૂક આપવાના, કાયમી કરવાના નિમણૂક પત્રો આપવાના આજના આ વડોદરા શહેરના સોનેરી અવસરે આપ જોઈ શકો છો કે ખરેખર ખુશીનો માહોલ છે, કારણ કે લગભગ 14,700 રૂપિયાથી લઈ અને 47,100 સુધીનો પે ગ્રેડ છે અને જે લોકોને આજે કાયમી કરવાના નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે તેમને 14,700થી લઈ ટીએ, ડીએ અને બીજા એલાઉન્સીસ મળી અને લગભગ 25,000 રૂપિયા સુધીનો માસિક પગાર ચૂકવાશે. સાથે સાથે જ્યારે જ્યારે નવા પગાર પંચની રચના થશે ત્યારે એ ઉમેરો પણ થશે. એટલે કહી શકાય કે આ સફાઈ સેવકો માટે ઉજ્જવળ ભવિષ્ય માટેનો પણ શુભારંભ આજથી જ થઈ શક્યો છે, તો ચોક્કસ ખુશીનો જ માહોલ હોય. હું આ માટે વડોદરા મહાનગરપાલિકાના મારા સૌ સૌ સાથી સભાસદશ્રીઓનો આભાર અભિવ્યક્ત કરું છું કે આટલો મોટો ઐતિહાસિક નિર્ણય લેવામાં એમનો સૌનો સાથ સહકાર રહ્યો. સાથે સાથે કાયમી નિમણૂક પત્ર મેળવનાર 880 જેટલા સફાઈ સેવકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જે લોકો રોજમદારી પર છે અને આગામી ભવિષ્યમાં એમના 720 દિવસ પૂર્ણ કરશે અને કાયમી થશે એના માટે તેમને પણ અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું. અને વડોદરા શહેરના સૌ શહેરીજનોને હવે સ્વચ્છતાના માર્ગે સ્વસ્થતા મળનાર છે, ત્યારે આપણને જ્યારે વડોદરા શહેરમાં 7 ગામોનો સમાવેશ થયો છે ત્યારે ક્યાંક ને ક્યાંક સફાઈ સેવકોની જરૂરિયાત પણ ઊભી થતાં આ જરૂરિયાત આ ભરતી દ્વારા પૂર્ણ થશે અને વડોદરા શહેર સ્વચ્છતામાં કંઈક અલગ જ સ્થાન પ્રાપ્ત કરશે એવી અભ્યર્થના સાથે વડોદરા શહેરના સૌ નાગરિકોને પણ શુભેચ્છાઓ પાઠવું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.